ચારના આઉટસોર્સિંગ કર્મચારીઓ દ્વારા હડતાલ કરવામાં આવી. જોકે ગણતરીના જ કલાકોમાં આ હડતાલ સમેટાઈ ગઈ હતી. વિશ્વ આઉટસોર્સિંગ કંપનીના સ્ટાફ દ્વારા આજે હડતાલ કરવામાં આવી, જેને લઈને સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા કર્મચારીઓ સાથે વાત કરી તેમજ આઉટસોર્સિંગ કંપની સાથે પણ વાત કરી તાત્કાલિકપણે હડતાલ સમેટાઈ ગઈ હતી. વર્ગ ચારના કર્મચારીઓ પોતાના કામ ઉપર ફરી લાગ્યા હતા.
એવું કહીશું ને કે નાનું છમકલા જેવું થયેલું. સવારના મને લગભગ સવા આઠ વાગે મેસેજ મળ્યો કે ક્લાસ ફોર સિવિલ હોસ્પિટલના બધા નીચે ઊભા છે. હું આવી ગયો થોડી વારમાં અને જાણ્યું કે એકચ્યુઅલી પ્રોબ્લેમ શું છે. તંત્ર તરફથી તો કોઈ પ્રોબ્લેમ બાય એન્ડ લાર્જ અમે થવા નથી દેતા. આ વિશ્વ એજન્સીમાં કામ કરતા એના મેનેજર મહેશ પરમાર જે ક્લાસ ફોર હતા એ બધાને એવું હતું કે વિશ્વામાંથી એને છૂટો કરી દેવામાં આવ્યો છે ને એને કદાચ એના માટે થઈને બધા નીચે આવેલા. વિશ્વાના લોકો પણ આવી ગયા હતા અને આવી કોઈ વાત હતી નહીં, એટલે જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ હતી એ દૂર કરી દેવામાં આવી અને પછી એ લોકો અત્યારે તમે જોઈ રહ્યા છો બધા પોતપોતાની રીતે એ કામ પર લાગી ગયા છે. એટલે અત્યારે જોઈએ તો ટેમ્પરેચર એકતાલીસ બેતાલીસની આસપાસ રહ્યું છે અને કોઈપણ વ્યક્તિ જેને આવા નોન સ્પેસિફિક સિમ્ટમ એટલે કે નબળાઈ લાગવી, મૂર્છિત થઈને કે ચક્કર ખાઈને પડી જવું, ખૂબ માથામાં દુખાવો થાય, ઉલટી ઉબકા આવે કે ડાયરિયા વોમિટિંગ થઈ જાય, સખત હાઈગ્રેડ ફીવર એટલે એકસો ત્રણ કે એકસો ચારનું ટેમ્પરેચર આવે, શરીર પર ચકામા પડે, આવું કંઈ પણ થાય, પેટમાં દુખાવો થાય, આ બધા વેગ સિમ્ટમ્સ એ લોકોને થઈ શકે જે લોકો ડાયરેક્ટ સનલાઇટમાં કામ કરી રહ્યા છે. ખાસ કરીને ખેતમજૂર, કન્સ્ટ્રક્શન સાઇટ પર કામ કરતા લોકો કે રોડ સાઈડ કામ કરતા લોકોને આ વસ્તુ થઈ શકે. એક જ વસ્તુ આપ સૌને કહીશ આપના માધ્યમથી કે આવા સમયે ખાસ કરીને બારથી ચારના સમયે બહાર જવાનું ટાળવું જોઈએ. વૃદ્ધો, જે સગર્ભા માતાઓ અને નાના બાળકોને કોઈ પણ કારણ વગર આ સમયે બહાર ન નીકળવું. જે લોકો ડાયરેક્ટ સનલાઇટની અંદર કામ કરતા હોય એમને એના ટાઈમ મેનેજમેન્ટ કરી અને બારથી ચારમાં કામ કરવાનું ટાળવું જોઈએ અને એ કામનું કમ્પન્સેશન અર્લી મોર્નિંગ અને લેટ ઇવનિંગમાં કરી દે તો કામનું પણ નુકસાન ન થાય, છતાં પોતાનું જાતને તડકાથી બચાવી શકે.
જૂનાગઢ લોકસભા બેઠકની વાત કરીએ તો આ